બનાવટી દારૂ બનાવતા ઇસમોને એસઓજીએ ઝડપી પાડ્યા છે. વેરાવળમાથી દારૂ બનાવતા ઇસમોને એસઓજીએ ઝડપી લીધા છે. દારૂનું અલગ અલગ બ્રાન્ડની બોટલોમાં પેકિંગ કરવામાં આવતું હતું. એકસો એકાવન દારૂની બોટલો સાથે પાંચ ઇસમોને એસઓજીએ ઝડપી લીધા છે. વેરાવળની અજમેરી કોલોની પાછળ એક મકાનમાંથી આરોપીઓ ઝડપાઈ ગયા છે. બનાવટી દારૂ બનાવી બોટલમાં ભરતા ઝડપાયા છે આરોપીઓ. અલગ અલગ બ્રાન્ડની એકસો એકાવન બોટલો પણ ઝડપાઈ ગઈ છે. ત્યારે વેરાવળ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બનાવટી દારૂ બનાવતા ઈસમોને એસઓજીએ ઝડપી પાડ્યા. વેરાવળમાંથી દારૂ બનાવતા ઈસમોને એસઓજીએ ઝડપી લીધા છે. તો દારૂનું અલગ અલગ બ્રાન્ડની બોટલોમાં પેકિંગ કરવામાં આવતું હતું. એકસો એકાવન દારૂની બોટલો સાથે પાંચ ઈસમોને એસઓજીએ ઝડપી લીધા છે. વેરાવળની અજમેરી કોલોની પાછળ એક મકાનમાંથી આરોપીઓ ઝડપાયા છે. તો બનાવટી દારૂ બનાવી બોટલમાં ભરતા ઝડપાઈ ગયા છે આરોપીઓ. અલગ અલગ બ્રાન્ડની એકસો એકાવન બોટલો ઝડપાઈ ગઈ છે. વેરાવળ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.